જય ગૌ માતા. રાજકોટમાં ગોંડલ રોડ ઉપર કોઠારિયા સોલવંટ સામે કામધેનુ ગૌશાળા આવેલી છે. એના સંચાલક ચક્કા મહારાજ મારી સાથે અત્યારે ઊભા છે. કેટલા વર્ષથી આપ ગૌશાળા ચલાવો છો?
22 વર્ષ થયા સાહેબ.
22 વર્ષથી આ ખૂબ સારી રીતે ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે. સંસ્થા પાસે આવકનું કંઈ કાયમી દાતા ખરા કોઈ?
કોઈ કાયમી દાતા નહીં, દલાલ બલાલને દીએ ધ્યાન રાખે. બાકી આ ભાઈ મેહુલભાઈ નહીં મોકલે છે મને, પૂજારાવાળા મોકલે છે, એ બધાનું આવી જાય એમાં પીઠે આવે.
સંસ્થા પાસે કાંઈ ડિપોઝિટ પડી છે?
કોઈ વસ્તુ નહીં કાંઈ.
કોઈ કાયમી મોટા દાતા?
નહીં, કોઈ મોટા દાતા કોઈ.
ટૂંકમાં એકદમ આર્થિક ભીંસ અનુભવી રહેલ છે આ સંસ્થા. આ ચોમાસામાં હું રૂબરૂ આવ્યો હતો તો આ રોડથી 1 ફૂટ નીચે ગૌશાળા હોવાને કારણે આપ જોઈ શકો છો, આ રોડ છે, આ સ્ટ્રીટ છે આખી, એનાથી આ જે છે એ લગભગ 1 ફૂટ નીચે છે આખું, તમે જોઈ શકો છો. તો એને કારણે જે રોડનું પાણી છે એ બધું અંદર ગયું હતું અને અંદર લગભગ 1 ફૂટનો ગારો હતો. ગાયો રીતસર નરકાગારમાં જીવતી હોય એવું લાગતું હતું. એને કારણે એમાં અનેક વિવિધ પ્રકારના જંતુઓ થઈ ગયા હતા. આ જંતુના કારણે ગાય બીમાર પડે. આ સંજોગોમાં અહીંયા જો આપણે ભરતી કરાવી લઈએ તો આ પ્રશ્ન કાયમી સોલ્વ થઈ જાય એમ છે. હું આપને એ અંગે વિગત આપું છું. અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું એ જગ્યા થોડી ઊંચી છે, પરંતુ અહીંયા એકદમ ખાડો છે, એટલે અહીંયા આપણે પાકી ભરતી કરાવી લઈએ તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન, ગારો થવાનો પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ થઈ જાય એમ છે. આમાં માત્ર 5 ગાડી ભરતીની જોશે, ટાસ નાખવી પડશે. એક ગાડીનો 2200 રૂપિયા ભાવ છે. આજે ટોટલ 11,000 રૂપિયાનો ખર્ચો છે. 11,000 રૂપિયાનો ખર્ચો કરવાથી આ ગૌશાળામાં ચોમાસામાં 3 મહિના 4 મહિના ગાયોને ભયાનક મુશ્કેલી પડી રહી છે. એકદમ ગંદકીમાં નર્ક જેવી પરિસ્થિતિમાં જીવે છે. એનું કાયમી ધોરણે સોલ્યુશન માત્ર 11,000 રૂપિયામાં થઈ જાય છે. મિત્રો, 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે, જેને આપણે ગૌ માતા તરીકે પૂજીએ છીએ, આપણી સંસ્કૃતિમાં પણ તેને માતાનું નામ આપેલું છે. કોરોનાની આ ભયંકર પરિસ્થિતિમાં, મહારોગમાં અનેક ગૌશાળાઓ આર્થિક મુશ્કેલી અનુભવી રહી છે. દાતાઓનું દાન ખૂબ જ ઓછું થઈ ગયું છે. એ સંજોગોમાં ચાલો આપણે આ જાત મહેનત કરે છે આ લોકો, પોતે પોતાનો પરિવાર જ ચલાવે છે, કોઈ પણ સ્ટાફ નથી એની પાસે, અને પોતે આપ જોઈ શકો છો અહીંયા બેન જો બે એમની દીકરીઓ જાત મહેનત કરીને આ ગૌશાળાનું સંચાલન કરે છે. એમાં માત્ર 11,000 રૂપિયાની જો આપણે વ્યવસ્થા કરી દઈએ તો ગાયો છે એ કાયમી ધોરણે સુખસાતામાં રહે એવું અમને લાગે છે. જે કોઈ દાતાને આ લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, 9825077306, 98250 77306. આ અમારો ગૌશાળાનો વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌ માતાના આ પુણ્ય કાર્યમાં આપ પણ જોડાશો એવી આપને બે હાથ જોડીને નમ્ર પ્રાર્થના છે. જય ગૌ માતા.